નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં આ શું થવા બેઠું છે તે ખબર પડતી નથી. એક તરફ કોરોના ધીમે ધીમે પગલે તડખડાટ મચાવવા આવી ગયો છે, ત્યાં બીજી તરફ ગુજરાતમાં રોજને કોઈકને કોઈક શહેરમાં લોકો ઢળી પડી રહ્યા છે. આ રીતે મોતનો આંકડો સતત વધી રહ્યો છે, પરંતુ આરોગ્ય વિભાગ કયા કામમાં વ્યસ્ત છે તે ખબર પડતી નથી. હાલમાં સૌથી વધારે ખરાબ સ્થિતિ સુરતની છે. ત્યારે મિત્રો, સુરતમાં રોજ કોઈના કોઈના મોતની ખબર આવી રહી છે. ત્યારે આ મામલે રવિવારના દિવસ ગોઝારો સાબિત થયો છે. સુરતમાં રવિવારે એક જ દિવસમાં પાંચ લોકોના અચાનક મોત થયા છે. આ ઘટનાઓ આરોગ્ય વિભાગ માટે ચિંતાનો વિષય છે, છતાં આરોગ્ય વિભાગ આ બાબતે ઢાંકપીછોડ કરી રહી છે. ત્યારે આ ચિંતાના સમાચાર છે. ત્યારે મિત્રો, સુરતમાં હાર્ટ એટેક હાહાકાર મચાવી રહ્યો છે. હાર્ટ એટેકથી મોતના કિસ્સા વધી રહ્યા છે. ત્યારે રવિવારે પાંડેસરા, હજીરા, પુણા વિસ્તારમાં જુદા જુદા બનાવો પાંચ લોકોના ઢળી પડવાના બનાવો બન્યા છે. ત્યારે આ તમામ વીસથી ચાલીસ વર્ષ સુધીના લોકો છે જેઓ ઢળી પડ્યા હતા. હાલ ગુજરાતમાં કોરોના કરતાં પણ વધુ ગંભીર હાર્ટ એટેકનો રોગ બની રહ્યો છે. હાર્ટ એટેક પહેલીવાર યુવાન લોકોને ભોગ બનાવી રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.